વખતપર મેલડી માંના મંદિરે પાટોત્સવનું આયોજન કરાયું.
વખતપર મેલડી માંના મંદિરે પાટોત્સવનું આયોજન કરાયું છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના વખતપર મેલડી માંના મંદિરે પાટોત્સવમાં હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો છે, જ્યાં શાંતિ અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળે છે. આ ગામમાં સોનગરા પરિવારે ઢાઢા મોરવાડી મેલડી માતાજીના ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. આ મંદિર માત્ર ઈંટો અને પથ્થરોનું માળખું ન હતું, પરંતુ શ્રદ્ધા અને સમર્પણનું જીવંત પ્રતીક હતું. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવતો ગયો તેમ તેમ ગામમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ છવાયો. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર વખતપર ગામ ભક્તિના રંગે રંગાઈ ગયું. મંદિરને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જેમાં દર્શનનો લાભ લેવા ભક્તોની ભીડ માતાજીના દર્શન માટે ઉમટી પડી હતી. માવજી ભગતના ભજનો અને લખમણભાઈના ભક્તિમય વાતાવરણથી મંદિર ગુંજી ઉઠ્યું. દરેક વ્યક્તિએ આ પવિત્ર કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું. આ ઘટનાને વખતપર ગામના ઇતિહાસમાં એક સુવર્ણ બુસ્ટ ઉમેર્યું. ટાઢા મોરવાડી મેલડી માતાજીનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ એકતા, સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક બન્યું. આ મંદિરની સ્થાપનાએ ગામના લોકોને એકબીજાની સાથે જોડવા અને તેમને એક નવી આશા અને શક્તિ આપી છે. અહેવાલ મા ન્યૂઝ, જયસિંહભાઈ સારુલા, સાયલા.